ભુજમાં અકશા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ 10 અને 12ના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું.
ભુજ મધ્યે આજે અકશા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ 10 અને 12ના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું આજે સન્માન કરવામાં આવ્યું હતું. રફીક બાવા અને એમની ટીમ દ્વારા અનેક સામાજિક કાર્યો કરવામાં આવી રહ્યા છે. આજે ખૂબ જ સુંદર અને સરસ શૈક્ષણિક કાર્યને બિરદાવી કરીને આયોજન થયું હતું. સંખ્યાની દ્રષ્ટિએ જોતાં જે પ્રકારે દીકરીઓની સંખ્યા મોટા પ્રમાણમાં આજે ધોરણ 10 અને 12માની અંદર જેમને સફળતા મેળવી છે, એ દીકરીઓએ એમના પરિવાર અને સમાજને ગૌરવ અપાવ્યું છે. દીકરાઓની એ પણ ખૂબ જ સફળતા દીકરાઓએ પણ મેળવી છે. આવા દીકરા અને દીકરીને આજે બિરદાવવાનો જ્યારે કાર્યક્રમ હતો ત્યારે હું અકશા ચેરીટેબલ ટ્રસ્ટના સૌ મિત્રોને પણ અભિનંદન આપું છું, સૌ વિદ્યાર્થીઓ અને વાલીઓને પણ અભિનંદન આપું છું.
અકશા ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત ત્રીજો તેજસ્વી તરલાઓનું મેડલ અને સન્માનપત્ર સાથે તેમનું સન્માન કરવા માટેનો આજે પ્રોગ્રામ એકમ ભવન ભુજ મધ્યે રાખવામાં આવેલું હતું. તેમાં વિશાળ સંખ્યામાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેજસ્વી તરલાઓ 10 અને 12 ધોરણના જે 70% અને એના ઉપરથી જે ઉત્તીર્ણ થયા હતા તેમને આજે સન્માનિત કરવામાં આવ્યા હતા, તેના હોંસલા બુલંદી કરવામાં આવી હતી. સાથે સાથે અહીં ઉપસ્થિત સર્વે મહાનુભાવોએ અલગ અલગ વિચારધારાઓ સાથે વિચાર વ્યક્ત કર્યા હતા અને શિક્ષણ ઉપર ભાર મૂકવા માટે હર હંમેશની જેમ આ વખતે પણ ભાર મૂક્યો હતો. અને ખરેખર મુસ્લિમ સમાજનું શિક્ષણનું સ્તર, દીકરીઓનો જે સંખ્યાબળ જોતાં એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક શિક્ષણનું સ્તર ઊંચું આવેલું છે અને ભવિષ્યમાં પણ તે લોકો આગળ વધે તેવી સર્વે મહાનુભાવોએ શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ રફીક બાવા, અકશા ચેરીટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજે અકશા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રીજી સાલ મુસ્લિમ સમાજના તેજસ્વી તરેલોનું સન્માન ધોરણ 10 અને 12માનું જે 55%થી ઉપર લઈ આવેલા હતા તેમનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ભુજ એકમ ભવન મધ્યે. આ હું તો દર સાલ 2019થી કરીએ છીએ, પણ લોકડાઉનના કારણે 2 વર્ષ નથી હોતો ને આજે ત્રીજો પ્રોગ્રામ હતો મુસ્લિમ સમાજનું. વિદ્યાર્થીઓમાં મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓમાં ઉત્સવ હતો અને આજે 60 જેટલા વિદ્યાર્થીઓ અને એના વાલીઓએ ભાગ લીધો હતો અને એની સિવાય ઘણા જાગૃત નાગરિકોએ પણ આ પ્રોગ્રામમાં હાજરી લીધેલ છે. અને ખાસ કરીને અમારા કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ, હાજી ઇબ્રાહીમભાઈ આલેપોત્રા, હાજી ઇસ્માઇલભાઈ લાડકા, આયુબભાઈ રાજા અને અનેક આગેવાનોએ અમારે આ કાર્યક્રમમાં સહયોગ આપે છે અને એના સહયોગથી આ કાર્યક્રમ યોજાયેલ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.